વીડિયો માટે નથી બોલતો, આ લોકો પ્યોર અમૂલનું ક્રીમ વાપરે છે અને હું કન્ટિન્યુ જોઈ રહ્યો છું કે આ બતાવો, જો અમૂલના ક્રીમો અમૂલના ક્રીમો વાપરે છે. ઘણી બધી જગ્યાએ તમને છે ને જોવા.
આજે તમને વિડીયોમાં એવી જગ્યા બતાવી રહ્યો છું જ્યાં ઘડી તમને દરેક આઇટમ, ચિકનની આઇટમો તમને સારી મળી જવાની છે, સારી ગુણવત્તાવાળી મળી જવાની છે અને એ પણ રિઝનેબલ રેટમાં મળી જવાની છે.
शेफ, ये आपने क्या बनाया है?
ये अफगानी लेग है, क्रीमी चीजी आएगा इसके अंदर और उसके ऊपर से चीज़ ही आएगा। चीज़ ग्रेटर करेंगे हम, उसके ऊपर चीज़ आएगा, आपको खाएंगे ना
तो मजा आ जाएगा।
हाँ। लोग एक बार तंदूर करके देते हैं, हम दूसरी बार तंदूर करके देते हैं कि मुंह में लगे चीजी।
બોલ ભાઈ, કામ કરજે, કાલ ઓફિસરથી પેનડ્રાઈવ. હા, ત્યાં તો બી આવું છે.
નાખો.
પેસ નહીં આએગા, ટેન્શન નહીં લે.
हमारे यहाँ के बटर चिकन खा के देखो, फाइव स्टार होटल में भी नहीं बनेगी ऐसी बटर चिकन हम बनाते हैं इधर।
બટર ચિકનની ક્વોન્ટિટીની વાત કરું ને તો ઘણી બધી જગ્યાએ છે ને સાદી પ્લેટમાં આપે છે, પરંતુ આ જો આખી હાંડી વાપરેલી છે, ઊંડું ડીપ છે. બટર ચિકનની ક્વોન્ટિટી પણ આલા ગ્રાન્ડ, આલા ગ્રાન્ડ, આલા ગ્રાન્ડ છે. પરફેક્ટ. તા ગરમ મૂકેલી ને પહેલા પણ મૂકેલી ને.
तुमको पहले कपड़ा लीता लेना है यार।
आपका।
पकड़ के रखे थे कस के, थोड़ा आने देने का आ गया ऐसे।
તમારા છોકરા જો નખરા કરતા હોય તો છોકરાને પણ કહી દેજો કે ભાઈ અહીં ચાઉમીન નૂડલ્સ પણ મળી જવાના છે, એ પણ ચિકનની સાથે.
ये इसमें ये अच्छा लगेगा। अच्छा,
સુરત ગુજરાતમાં આવેલું છે અલ્થાન. અલ્થાનમાં આવેલું છે સંગીની સર્કલ અને પરફેક્ટ એની સામે આવેલું છે મિની ગોવા અને મિની ગોવાની પરફેક્ટ સામે આવેલું છે Patiala express. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે એનું લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો અને અહીં જઈને દરેક ચિકનની આઈટમ ખાઈ શકો છો.
વીડિયો માટે નથી બોલતો, આ લોકો પ્યોર અમૂલનું ક્રીમ વાપરે છે અને હું કન્ટિન્યુ જોઈ રહ્યો છું કે આ બતાવો જો અમૂલના ક્રીમો, અમૂલના ક્રીમો વાપરે છે. ઘણી બધી જગ્યાએ તમને છે ને જોવા મળશે કે ભાઈ અમૂલ ક્રીમ, અમૂલ ક્રીમ, પરંતુ આટલી સારી રેસ્ટોરન્ટમાં ઘણા લોકો અમૂલ ક્રીમ વાપરતા નથી, પરંતુ અહીં વપરાય છે અમૂલ ક્રીમ.
हाँ बनाई थी। के ऊपर नहीं जाएगा थोड़ा।
<laughs>
क्वार्टर है, बड़ी नहीं।
क्वार्टर क्वार्टर ग्रीन ले दो।
स्टार्टर।
<laughs> सब सब छोड़ दिया तो धंधा नहीं, कैसे तो करके पैसे डाल।
बोला फोन करके बोलो ना थोड़ा।
ઓકે
You know बहुत टाइट लगती है।
ઓકે, નાખી દો, કઈ વાંધો નહીં, બસ નાખી દો. કીધું
वेज का
हाँ
निकाला।
हाँ, मशीन खराब हुआ।
चीज।
वाला देगा।
મક્ખન મરીની વાત કરું કે ભાઈ આ મટકાની વાત કરું, તમે એક ફેરી અહીંયા આવશો ને મને યાદ રાખશો કે તમે કાયમ માટે અહીંના રેગ્યુલર કસ્ટમર થઈ જવાનો છો. ઘણી ઘણી સરસ આઈટમ બનાવી છે, બાળકોને પણ ભાવશે. એવું નથી કે હાઈ સ્પાઇસી છે, એવું નથી કે બહુ તીખું બનાવ્યું છે. તમારું બાળક પણ તમે તમે તમારું બાળક પણ લઈને અહીંયા આવશો ને તો એ આરામથી ખાઈ શકશે. બધી જ બધી જ આઈટમ ઘણી સરસ, ઘણો ફ્લેટ ટેસ્ટ છે અને the best કહેવું છું કે એક ફેરી જરૂરથી વિઝિટ કરો Patiala Expressનું. તમે મને યાદ કરશો કે મસ્ત જગ્યા બતાવી દીધેલી છે. લોકેશનની વાત કરું તો અલથાણમાં આવેલું છે સંગીની સર્કલ, ત્યાંથી તમે લેફ્ટ ટર્ન મારશો ને એ જશે Patiala express. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પર મંગાવી શકો છો. અગત્યની વાત કરું કે આ વસ્તુ બીજા બધાએ પણ જોવા જેવી છે. તમે ધાબામાં રેસ્ટોરન્ટ લઈને બેઠેલા છો, પરંતુ તમે પ્લેટિંગમાં પ્લેટિંગમાં સર્વ કરો. તમે જે પેપર ડીશમાં સર્વ કરો છો ને, તો એક મેસેજ આપવા માંગુ છું કે પેપર ડીશમાં સર્વ કરતા પેપર ડીશમાં તમે સર્વ કરો છો એના કરતાં પ્રોપર રેસ્ટોરન્ટનો તમે અહીં સર્વિંગ કરશો ને તો લોકોને ગમશે.